નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશના માણસે પેલા મુખીને મારી નાખ્યા અને પોતે મુખીનો વેશ ધારણ કરી અને હવે આ ગામ ઉપર પોતે હુકુમત ચલાવી રહ્યો છે. અને જે જૂના મુખીએ પેલા ચારે ચાર ગુનેગારોને મોતની જગ્યાએ જે ઉંમરકેદની સજા આપી હતી તેના બદલામાં હવે આ મુખી બનેલા આ દુષ્ટ માણસે એમને ફાંસીના માચડે ચડાવી દેવાનો હુકમ કર્યો. અને જ્યારે ગામના માણસોએ આનો વિરોધ કરવા માટે જ્યારે એમના ગામનો એક અગ્રણી માણસ મુખી વિરુદ્ધ તૈયાર કરવામાં આવ્યો ત્યારે મુખીએ વગર વાકે એને પણ ફાંસીના માચડે ચડાવી દીધો અને પછી કહ્યું કે હવે આ ચારે ચાર ગુનેગારોને પણ ફાંસી આપી દો. ત્યારે મુખીના હુકમ પ્રમાણે આ સિપાહીઓએ તો કરવું જ, અને આ સિપાહીઓએ હવે આ ચારે ચાર ગુનેગારોને પણ ફાંસીના માચડે ચડાવી દીધા. અને આમ એકી સાથે આજે આ ગામમાં પાંચ પાંચ નનામીઓ પડી છે અને આખું ગામ રડી રહ્યું છે ને પાંચે પાંચ માણસોની નનામી બાંધી અને તેમને લઈ અને હવે આખું ગામ રડતું રડતું ચાલ્યું આ સ્મશાન તરફ. ત્યારે ગામ તો સ્મશાન તરફ જઈ રહ્યું છે, પરંતુ મુખી કે જે પોતાના ઘરે બેઠો બેઠો આરામથી ખાઈ રહ્યો છે. ત્યારે ગામના અમુક માણસો આ મુખીને આમ ખાતા જોઈને કહેવા લાગ્યા કે મુખી, ગામમાં તમારું ચાલે છે ને તમારું કહેવું અહીંયા કરવામાં આવ્યું છે અને આજે પાંચ પાંચ માણસોને મોતને ઘાટ ઉતારી દેવાયા છે, તો હવે એમની સ્મશાન યાત્રામાં તો ચાલો અને આમ જમવા બેઠા છો તો શું ક્યારેય જમ્યા નથી કે શું? ત્યારે મુખી એટલું કહે છે, તું તારું કામ કર અને મારે એમની અંતિમ યાત્રામાં શું કામ આવવું જોઈએ? એ ક્યાં મારો સગોવાલો હતો, તમે જઈ શકો છો. અને ત્યારે આટલા શબ્દો આખા ગામના માણસોને ખબર પડી કે મુખી એવું કહેતો હતો કે આ ક્યાં મારો સંબંધી છે અને તમારે જે કરવું હોય તે કરો. ત્યારે આખું ગામ કે જે રડતી આંખે, અને પછી આ ગામ પાંચે પાંચ માણસોના અગ્નિ સંસ્કાર કરે છે અને પછી પાછા ગામમાં આવે છે. ગામમાં આવી અને આ બધા જ માણસોએ સભા ભરી અને સભા ભરીને કહેવા લાગ્યા કે આપણે હવે ગમે તેમ કરીને આ મુખીને કાં તો સુધારવા પડશે, કાં તો પછી આ ગામની બહાર કાઢવા પડશે, કારણ કે જો મુખી આમને આમ કરતા રહેશે ને તો આપણું ગામ સમાપ્ત થઈ જશે અને હવે તેઓ ગમે તેવાને મોતની સજા આપતા જરાય ગભરાતા નથી. ત્યાં તો ગામના બે ચાર વડીલો આગળ આવીને એટલું જ કહે છે કે મને લાગે આ મુખી સાથે કાંઈક તો ઘટના બની છે, નહીતર આપણા મુખી આવા નહોતા અને એમણે આજ દિવસ સુધી કોઈ પશુ પક્ષી ઉપર પણ હાથ નથી ઉપાડ્યો. એ માણસ આમ પાંચ પાંચ માણસોના મોતનું કારણ તો ના જ બને, માટે નક્કી કાંઈક ઘટના તો જરૂર બની છે.
ત્યારે ગામનું પંચ આ રીતે બેઠું બેઠું વાતો કરી રહ્યું છે અને બધા જ માણસો હજારો વિચારો કરી રહ્યા છે, પરંતુ એમની વાતનો કોઈ જ તોડ મળતો નથી. અને પછી આખરે તેઓ અંદરો અંદર ચર્ચા તો કરી રહ્યા છે અને એવા જ સમયે આ મુખી કે જે ચાલતો ચાલતો એમની પાસે પહોંચે છે અને કચેરીમાં જઈને જોયું તો આખું એ ગામ કચેરીમાં ભેગું થઈને બેઠું છે. ત્યારે આ મુખી ત્યાં પહોંચ્યો અને પહોંચીને જુએ છે અને પછી કહેવા લાગ્યો કે કેમ ગામ લોકો, આ કચેરી તમારા બાપની છે તો તમે આ રીતે એકલા એકલા સભા ભરીને બેસી ગયા છો? તમને એટલી પણ ખબર નથી પડતી કે પહેલાં અહીંયા મુખી આસન ઉપર બેસે ને એના પછી જ તમારે અહીંયા નીચે બેસવાનું હોય. ત્યારે ગામના માણસો એકબીજાને કહેવા લાગ્યા કે આ આપણા મુખી છે જ નહીં, કારણ કે આપણા મુખી તો એટલા દયાળુ હતા અને એમના શબ્દો આવા હતા જ નહીં, આ નક્કી કોઈક બહેરૂપિયો છે. અને ત્યારે હવે આ ગામના માણસો હાથ જોડીને કહેવા લાગ્યા કે મુખી, અમારી ભૂલ થઈ ગઈ, હવે પછી ક્યારેય આમ આ રીતે આવીને નહીં બેસીએ, બીજું તો તમને શું કહીએ. ત્યારે આ મુખી કહે છે કે કાંઈ વાંધો નહીં, હવે તમને આટલી વાર જવા દઉં છું, પરંતુ જો બીજી વાર મને પૂછ્યા વગર કોઈ મારી કચેરીમાં આવ્યા ને તો સમજી લેજો કે તમને ફાંસીના માંચડે લટકાવી દેતા મને જરાય વાર નહીં લાગે. અને આટલું કહીને મુખી હવે પોતાના આસન ઉપર જઈને બેસે છે અને બેસીને કહે છે કે બોલો, આપણા ગામમાં આ વખતે કેટલું અનાજ પાક્યું છે? ત્યારે ગામના બધા જ ખેડૂતો આગળ આવીને કહેવા લાગ્યા કે મુખી, ગયા વર્ષ કરતાં આ વખતે ખૂબ સારું અનાજ પાક્યું છે અને લાગે છે કે આ વખતે ભગવાનની આપણા ગામ ઉપર સારી મહેર રહી છે, માટે આ વખતે બધાનું અનાજ વધારે થયું છે. ત્યારે મુખી એટલું જ કહે છે કે તો સાંભળો, તમારા ખેતરમાં જેટલું પણ અનાજ પાક્યું છે ને એ બધું જ બળદગાડાઓમાં ભરી ભરી અને મારી મેડીઓમાં મૂકી જાઓ, તમારે એ અનાજ નથી ખાવાનું. ત્યારે આ ખેડૂતો કહેવા લાગ્યા કે મુખી, બધું જ અનાજ તમારી મેડીમાં મૂકી જઈશું તો અમે શું ખાઈશું? ત્યારે આ મુખી એટલું જ કહે છે કે તમારે જેટલું પણ અનાજ પાક્યું છે ને એ બધું જ મારી મેડીમાં મૂકી જવાનું છે અને તમારે ખાવા માટે અનાજ જોતું હોય ને તો મારી પાસેથી નાણાં આપી અને એના બદલામાં એ અનાજ તમારે લઈ જવાનું. ત્યારે આ મુખીના આવા શબ્દો સાંભળી અને ખેડૂતો હસવા લાગ્યા ને કહે છે કે મુખી, આવી મજાક નહીં કરવાની, તમારી આવી મજાક અમારો જીવ લઈ લેશે. ત્યારે મુખી એટલું જ કહે છે કે હે મૂરખ, આ મજાક નથી, આ સચ્ચાઈ છે અને મારા માણસો હમણાં જ બળદગાડા લઈ અને તમારા ખેતરમાં પહોંચશે, માટે બધું જ અનાજ તમે ભરાવી દેજો અને મારી મેડીમાં તમારું બધાનું અનાજ ભેગું થઈ જવું જોઈએ અને તમારે જો એ અનાજ જોતું હોય ને તો એના બદલામાં તમારે મને કાંઈક ને કાંઈક આપી અને પછી જ અનાજ લઈ જવાનું છે. ત્યારે ખેડૂતોની આંખમાંથી આંસુ ફૂટી નીકળ્યા અને કહે છે કે રક્ષક હવે ભક્ષક બની ગયો છે અને હવે નથી લાગતું કે આ ગામમાં કોઈ માણસ જીવતો રહે. ત્યારે મુખી કહે છે કે માણસ જીવતો રહે કે માણસ મરી જાય એનાથી મને કાંઈ ફેર નથી પડતો. મને તો માત્ર ને માત્ર એટલી ખબર પડે છે કે હું તમારો મુખી છું અને તમે મારી પ્રજા છો. ત્યારે એક વડીલ ઊભો થઈને એટલું કહે છે કે મુખી, તમે અમારા મુખી છો, કાંઈ અમારા ભગવાન નથી કે અમારા રાજા નથી. હવે અમે તમારી આ વાતની જાણ મહારાજ સુધી જરૂર પહોંચાડીશું અને જ્યારે રજવાડામાં આ વાતની ખબર પડશે ને કે એક ગામનો મુખી ગામ લોકો ઉપર આટલા બધા અત્યાચાર કરી રહ્યો છે, તો મુખી તમારું આવી બન્યું સમજો. ત્યારે આ મુખી ત્યાંથી ઊભા થાય છે અને ચાલતા ચાલતા પહોંચે છે એ વડીલની પાસે અને તેને કોલરેથી પકડી અને ઘસડતા ઘસડતા લઈને ચાલ્યા. ત્યારે આખું ગામ કહેવા લાગ્યું કે મુખી, ગામના વડીલને આ રીતે બેઇજ્જત કરવા એ તમને શોભા નથી દેતું. ત્યારે મુખી એટલું જ કહે છે કે તો પછી ગામના મુખીને પણ આમ આ રીતે આવા અપશબ્દો બોલવા એ પણ આ વડીલને શોભા નથી દેતું, માટે હવે આને સજા તો હું કરવાનો જ છું. આમ કહી અને પછી તો એ માણસને ત્યાંથી ઘસડતો ઘસડતો લઈ અને આ મુખી પહોંચે છે એના મેડીએ અને એના માણસોને જઈને કહે છે કે આ વડીલને બધા જ ભેગા થઈ અને 10-10 કોયડા મારો અને એના શરીરની ચામડી ઉતરી જાય ના ને ત્યાં સુધી એને મારતા રહો. અને પછી તો ત્યાં ગામની વચ્ચે આ વડીલને બાંધી દેવામાં આવ્યા અને આ વૃદ્ધ માણસ કે જે પોતે એટલા ઘરડા છે કે તેમના હાથ પગ ધ્રુજી રહ્યા છે, તેથી તેઓ હાથ જોડીને કહે છે કે મુખી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો. હવે હું બીજી વાર તમારી સામે આવું નહીં બોલું અને હું ભૂલમાં બોલી ગયો છું. ત્યારે આખું ગામ આ મુખીની માફી માગે છે કે મુખી, તમે આ વડીલને છોડી મૂકો, આ તો આખા ગામના દાદા સમાન છે, આવા માણસને આમ કોયડા ના મારવા જોઈએ, નહીતર તેઓ મરી જશે, એમનું શરીર આવા કોયડાના ઘા સહન નહીં કરી શકે. ત્યારે મુખી એટલું જ કહે છે કે આ માણસનું શરીર જો કોયડાના ઘા સહન ના કરી શકતું હોય તો પછી એને મારા ઉપર આમ અપશબ્દ બોલવા એ પણ શોભા નહોતા દેતા. અને પછી તો તેના માણસોને કહ્યું કે આ વડીલને મારવાનું શરૂ કરો. ત્યારે આ સિપાહીના હાથ પણ ધ્રુજી રહ્યા છે અને તે આ વડીલની સામે પહોંચે છે અને ત્યાં જઈને એટલું કહે છે કે મને માફ કરી દેજો વડીલ, મારી ભૂલ થાય છે, પરંતુ હું શું કરું, હું પણ આ મુખીને ત્યાં નોકરી કરું છું અને જો હું એમનું કહેવું નહીં માનું ને તો મારા બાળકો ભૂખે મરશે. આટલું કહીને હાથમાં તેને ચાબુક લીધી અને પછી તો આ વડીલની પીઠ ઉપર મારવાનું શરૂ કર્યું અને આમ એક ફટકો બીજો ફટકો આમ કરતાં કરતાં 10 ફટકા માર્યા. એની સાથે આ વૃદ્ધ માણસ કે જે આ ઘા સહન કરી ના શક્યા અને પછી તો બીજો માણસ આવી અને ફટકા મારવાનું શરૂ કરે છે, ત્યાં તો આ વડીલના ડોળા ફાટી જાય છે અને એમનું પ્રાણ પંખેરું ઉડી જાય છે. ત્યારે આમ ગામના ચોકની વચ્ચોવચ્ચ આવા વૃદ્ધ માણસનું મોત થયું અને એનું કારણ હતો માત્ર ને માત્ર આ મુખી. અને પછી તે આ વડીલનું મોઢું પોતાના હાથમાં લઈને કહે છે કે આ માણસને પોતાના શરીર ઉપર આટલા ઘા વાગ્યા તો તે સહન ના કરી શક્યો અને તે મરી ગયો. જાઓ ગામ લોકો, આને હવે પેલા 5 માણસોની જેમ સળગાવી નાખો. આવા માયકાંગલી માણસ આપણા ગામમાં ના રહેવા જોઈએ. અને ત્યારે આખું ગામ કે જે આ મુખીના આવા વર્તનથી કંટાળી ગયું અને પછી તો એ વડીલને ત્યાંથી નીચે ઉતારે છે અને તેમના પાછળના ભાગમાં લોહી નીકળી રહ્યું છે અને તેમને જમીન ઉપર સુવડાવી દેવામાં આવ્યા. અને હવે આ ગામે નક્કી કર્યું કે કાં તો આ ગામ છોડીને ચાલ્યા જઈએ, કાં તો પછી આ મુખીને મારી નાખીએ. હવે આપણી પાસે બીજો કોઈ માર્ગ વધ્યો નથી. ત્યારે આ બાજુ રડી રહેલા પરિવારજનો કહે છે કે ગામ લોકો જે પણ નિર્ણય લેવો હોય ને એ પછી લઈશું, સૌથી પહેલાં તો આપણે આ દાદાના અંતિમ સંસ્કાર પૂરા કરીએ. અને આમ આ દાદાને સ્મશાનમાં લઈ જઈ અને એમના અગ્નિ સંસ્કાર કર્યા. અને હવે આ ગામ ખૂબ જ રોષે ભરાયું છે અને હવે આ મુખીની વાત મહારાજને જણાવવી પડશે. અને પછી તો ગામમાંથી બે માણસો કે જે રાતના અંધારામાં નીકળી ગયા અને ચાલતા ચાલતા તેઓ પહોંચે છે એક રજવાડામાં. અને આ ગામડું જે રજવાડામાં પડતું હતું એ રજવાડાના રાજા પાસે પહોંચ્યા અને ત્યાં જઈને કહે છે કે મહારાજ, અમારી સાથે ખૂબ મોટો અન્યાય થયો છે અને હવે તમે ઝટ એની પાછળ કાંઈક પગલાં લો, નહીતર રોજે રોજ અમારા ગામમાં મોતના મરસિયા ગવાય છે. ત્યારે આ રાજા કે જે પોતાના રાજ દરબારમાંથી ઊભો થઈને કહેવા લાગ્યો કે મારી પ્રજા પ્રત્યે મારા બેઠા હોવા છતાં જો મારી પ્રજાને મોતના મરસિયા ગાવા પડતા હોય ને તો ફટ છે મને રાજાને. બોલો ગામ લોકો, શું થયું? ત્યારે ગામમાં બનેલી આ સમગ્ર ઘટના આ બંને માણસો રડતા રડતા કહે છે કે હે મહારાજ, અમારા ગામના એક અગ્રણી માણસને ફાંસી આપી દીધી અને અમારા મુખીએ પહેલાં તો અમારા 4 ગામના ગુનેગારોને ઉંમરકેદની સજા આપી, એના પછી ફાંસીએ લટકાવી દીધા. અને ગઈકાલે તો ગામમાં એવી ઘટના બની છે કે જેનાથી આખા ગામના ડોળા ફાટી ગયા છે. માત્ર એક વડીલને મારી મારી અને એમને મોતને ઘાટ ઉતારી દીધા છે મહારાજ.
ત્યારે રાજાને ગુસ્સો આવ્યો ને કહેવા લાગ્યો કે એ દુષ્ટ માણસની આટલી હિંમત કે તેણે મારા ગામના માણસો ઉપર આવા અત્યાચાર કર્યા છે. અરે ગામ લોકો, સજા આપનાર હું છું, એ મુખી નહીં. મુખી તો માત્ર ગામનું સંચાલન કરે છે, માણસોને સજા આપવાની જવાબદારી તો મારી છે. અને પછી રાજા કહે છે કે અત્યારે જ હું તમારા ગામમાં આવું છું અને એ મુખીને સીધો કરી નાખું છું. આમ કહીને 50 સિપાહીઓની ટુકડી સાથે મહારાજનો રથ નીકળ્યો અને ચાલતા ચાલતા બપોરના ટાણે તેઓ આ ગામમાં પહોંચે છે. અને ગામમાં આવી અને ગામના ચોકની વચ્ચોવચ્ચ આ મહારાજ ગુસ્સા સાથે કહે છે કે બોલાવો એ દુષ્ટ મુખીને મારી સામું. ત્યારે આ મુખી પોતાની મેડીમાં જ બેઠા છે અને એમને ગામના માણસો કહેવા આવે છે કે હે મુખી, તમને ગામના ચોકમાં મહારાજ આવ્યા છે ને બોલાવે છે. ત્યારે આ મુખી કહેવા લાગ્યો કે મને લાગે છે કે આ વાત તમે રાજા સુધી પહોંચાડી દીધી છે, બોલો આ વાત સાચી છે ને? ત્યારે ગામના માણસો કહે છે કે અમે કાંઈ નથી જાણતા, એ તો તમારા ખબર અંતર પૂછવા આવ્યા છે, ચાલો. ત્યારે આ મુખી ચાલતો ચાલતો આ રાજાની સામું જઈને ઊભો રહી ગયો. ત્યારે રાજા મુખીને આમ તેમ આમ તેમ બોલી રહ્યો છે, પરંતુ રાજાનો એક પણ શબ્દ આ મુખીના કાનમાં જતો નથી. એના મનમાં તો બસ એક જ વિચાર આવ્યો કે મેં મુખીને મારી અને આ મુખીનું ગામ પડાવી લીધું, પરંતુ એક ગામમાં શું મજા? અને જો આવા રથમાં બેસવું હોય અને રાજાશાહી ભોગવવી હોય ને, તો મારે આ રાજાને મારી અને રાજાનું રૂપ લઈ અને જો એક રજવાડાનો રાજા બનીને મારી જિંદગી જીવવું તો મને કેટલી મજા આવશે. અને તે આમ પોતાના મનમાં વિચાર કરતો કરતો ખોવાઈ ગયો છે. અને મિત્રો, શું હવે તે આ રાજાને પણ મારી અને શું હવે રાજા બની જશે કે શું, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.